નમસ્કાર મિત્રો, હું છું Bhavin Siresiya. આજે ફરીથી આપણે આવ્યા છીએ એક નવો વિડીયો લઈને અને આપણી સાથે આજે જોડાયા છે જેને અમે બાપુ કહીને આમ તો સંબોધન કરીએ છીએ, પરંતુ એમનું નામ છે આચાર્ય અરુણકુમાર અને માંડલ ગામના જ વતની છે. આપણે આજે એમની સાથે એ વાત પર ચર્ચા કરવાની છે કે માંડલ ગામની અંદર સુવિધાસભર બનાવવા માટે ગામને અને ગામમાં સુવિધાઓ વધારવા માટે તેમજ ગામને સુંદર બનાવવા માટે શું આઈડિયા છે એમની પાસે અને શું હોવું જોઈએ. માંડલ એક સેન્ટરનો એક તાલુકો જે છે, તો એમાં સુવિધા વધારવા માટે આપણે શું કરવું જોઈએ? તો સાહેબ, સૌથી પહેલાં આપનો પરિચય આપો.
નામ મારું છે અરુણ ધનંજય આચાર્ય.
જી.
માંડલ પ્રવાસમાં રહું છું. વ્યવસાય મારે ગૌધન એટલે ગૌ સેવા કરું છું અને મારે પ્રોવિઝન સ્ટોર છે માંડલમાં.
જી સાહેબ, આપના પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં અમે 3 બેબી અને એક બાબો, એટલે 4 બાળકો છે અને 2 પતિ પત્ની, અમે બંને 6 લોકો છે કુલ પરિવારમાં.
અભ્યાસ આપે ક્યાં સુધી કર્યો?
મારો અભ્યાસ HSC સુધી છે.
બરાબર. તો આજે સાહેબ આપણે એ વાત કરવાની છે કે આપણે જ્યારે પણ બહારથી કોઈ વ્યક્તિઓ આવે છે અથવા તો આપણે બહાર જઈએ તો આપણા ગામનો આપણે પરિચય આપીએ ત્યારે લોકો આપણને પૂછે છે કે તમારા ગામમાં જોવાલાયક શું છે અથવા તમારા ગામના સુવિધાઓ શું શું છે અને ગામમાં આ ગામના લોકો કેવા છે, એમની સાથે આપણે કોઈ ધંધા વ્યવસાયથી જોડાવવું હોય તો શું પોસિબલ છે કે નહીં અથવા કેટલો બેનિફિટ છે કે નહીં, આવા સવાલ આપણને કરતા હોય છે. ધારો કે કોઈ પણ વ્યક્તિ એવું જ વિચારે છે પહેલાં કે માંડલ ગામની અંદર કોઈ બિઝનેસ નાખવો છે, ચલો માની લો, તો ચાલશે કે નહીં, આ સૌથી મોટો એક સવાલ, બરાબર છે? તો એ બધી બાબતને લઈને આપણે આજે એક ચર્ચા કરવાની છે કે આપણા ગામને વધુમાં વધુ આપણે સ્ત્રોતો કેવી રીતે વધારી શકાય અને ગામને વધુ સુંદર કેવી રીતે બનાવી શકાય, એ બાબતે આપણે આજે ચર્ચા કરવાની છે. તો શું આપના મતે કેવું છે?
ગામને તો સુવિધાસભર બનાવવા માટે તો પહેલાં મારાથી શરૂઆત કરવી પડે.
જી.
હુંથી શરૂઆત કરીશું તો આ ગામ મારું છે અને આ ગામના જે કંઈ કરવું પડે, સ્વચ્છતાથી માંડી ગામને સદ્ધર કરવા માટે, ગામને સુવિધાયુક્ત કરવા માટે, તો એ મારાથી જ શરૂઆત થાય.
જી
એટલે ગામના સૌ નગરજનો એમ વિચારે કે આ ગામ મારું છે અને એને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે, એને વૈભવશાળી બનાવવા માટે તો બધાએ સહયોગ આપવો જોઈએ અને આપવો જ પડે.
જી.
એક વ્યક્તિથી ક્યારેય પણ ગામનું કલ્યાણ કે ગામનો વિકાસ થઈ શકતો નથી.
નથી.
સૌનો સાથ ને સૌનો વિકાસ જે સૂત્ર છે એ સાર્થક કરવું હોય તો સાથે મળીને જ કામ કરવું પડે.
જી સાહેબ, પ્રશ્ન છે કે ગામમાં સ્ત્રોતો વધારવા, સ્ત્રોતો એટલે દરેક પ્રકારના સ્ત્રોત. ધારો કે એક નાનકડી વાત લઈ લઈએ કે કોઈ છોકરાને મ્યુઝિક ક્લાસ કરવા છે, એને ભણવામાં રસ છે, સાથે સાથે એને મ્યુઝિક પણ શીખવું છે, તો મ્યુઝિક માટે આપણા માંડલ ગામની અંદર કોઈ પણ પ્રકારનો સ્ત્રોત અત્યારે હાલમાં અવેલેબલ નથી. પછી ચલો માની લો કે એને કોઈ સ્પોર્ટમાં જવું છે, સ્પોર્ટમાં કોઈ રમતગમતમાં એને રસ છે, એને કોઈ એથ્લેટિક્સમાં આગળ વધારવું છે, બરાબર છે, પોતાનું ફ્યુચર. તો આપણે ગામમાં જોઈએ તો સ્પોર્ટ માટે કોઈ પણ પ્રકારની અત્યારે હાલમાં સુવિધા, સ્ત્રોત નથી, બરાબર છે, કે ગામમાં વ્યવસાય માટેના સ્ત્રોતો નથી. આટલું મોટું માંડલ ગામ હોવા છતાં વ્યવસાય રોજગારી મળી રહી એવા સ્ત્રોત નથી, તો એને વધારવા માટે આપણે શું કરવું જોઈએ?
તો વ્યવસાય અને જે ખેલ અને જે પોતાની અંદર જે પડેલી છે જે શક્તિ, એને જાગૃત કરવા માટે જેમ તમે વાત કરી કે ભાઈ ખેલ રમવા માટે કે મેદાન નથી સ્પોર્ટ માટે, તો એના માટે સ્થાનિક સંસ્થા જે કામ કરી રહી છે, દાખલા તરીકે અહીંયા ગામનો દરજ્જો ગ્રામ પંચાયતનો છે, તો ગ્રામ પંચાયતના સહકારથી અને સરકારની આર્થિક સહાયથી જો રસ લઈને ગામના સજ્જન શક્તિ આની અંદર દાખલ થવું પડે અને ગામના યુવાનોને શું સમસ્યા છે આગળ જવા માટે અને શું શું જરૂરી વસ્તુ છે એમને ડેવલપ કરવા માટે, તો એવી સુવિધાઓથી વાકેફ થઈને સરકારશ્રીમાં પણ રજૂઆત કરવી જોઈએ અને સાથે ગ્રામ પંચાયતને સ્થાનિક લોકોને સજ્જન શક્તિ સાથે લઈ અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરે તો હું માનું છું કે આવા જો એક આપણે અમે ગામડામાં એવું કે એક હાથથી જો કામ કરે ગામના આગેવાનો તો કોઈ વસ્તુ અશક્ય નથી એવું મને જણાય છે.
શક્તિઓ. જી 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 બરાબર બરાબર. જી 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 જી. સાહેબ, ગ્રાઉન્ડ બનાવવા માટે તો છે ને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની જરૂર નથી હોતી. તમને મારા અનુભવોને જે મારી પાસે જ્ઞાન છે એની વાત હું તમને કરું, ઉચ્ચ કક્ષાએ પણ જવાની જરૂર નથી હોતી. પણ મુખ્ય બાબત ક્યાં છે સાહેબ ખબર છે? કે જરૂરી નથી લાગતું. સ્પોર્ટ માટે મારા ગામમાંથી છોકરાઓ આગળ જાય અને કોઈ આર્મીના અંદર, પોલીસ ભરતીના અંદર, પીએસઆઈમાં, આઈએસ, આઈપીએસ બને અને ફિઝિકલી ટ્રેનિંગ પાસ કરે, બરાબર છે, અથવા તો કોઈ છોકરાઓ રમતગમતમાં આગળ નીકળે અને કોઈ મેડલ લાવે, બરાબર છે, એવી જે સાહેબ વૃત્તિ જે છે ને, એવો એક પ્રેમ જે ગામ પ્રત્યે, એ બસ દાખવવાની જરૂર છે સાહેબ. ગ્રાઉન્ડ બનાવવું એટલી મોટી વાત નથી. રજૂઆત આપણે ઉચ્ચ કક્ષાએ જઈએ અને ગ્રાઉન્ડ માટે આમ બહુ મોટો ફાળો લાવીએ એવું પણ નથી હોતું. સામાન્ય રજૂઆતથી અને સામાન્ય ભંડોળથી પણ એ ગ્રાઉન્ડ તૈયાર થઈ જતું હોય છે. તો એના બાબતે આપણે શું કહેવું છે કે અગર ચલો માની લો કે આવનારા 2 વર્ષની અંદર આપણે ગ્રાઉન્ડ બનાવવું છે, આવનારા 2 વર્ષમાં જ, તો આપણે શું કઈ દિશામાં કામગીરી કરવી જોઈએ?
તો મારી સમજણ છે ત્યાં સુધી તો જે ગ્રાઉન્ડ બનાવવાની જે જગ્યા છે એને પહેલાં પસંદગી કરવી પડે.
જી, બરાબર.
પસંદગી કર્યા પછી સ્થાનિક સંસ્થા જે ગ્રામ પંચાયત છે તો એને સાથે રાખીને એ સ્પેશિયલ ખેલ માટે ફાળવે અને એને રિઝર્વમાં રાખે કે ભાઈ આ રમતગમતનું જ મેદાન એમ, તો એને એક રિઝર્વમાં રાખે અને એની અંદર જે કંઈ સુવિધાઓ જોતી હોય સરકારની સહાયથી જ આવે, કારણ કે સ્વભંડોળ સંસ્થા જે ચાલતી હોય એ સ્વભંડોળમાંથી લગભગ એટલું બધું કામ ગ્રામ પંચાયત કરી શકતી નથી, લાખો રૂપિયાનો ખર્ચ થવાનો હોય તો લોક ભાગીદારીથી કામ થતા હોય છે.
જી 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 જી.
તો એ મેદાનની અંદર જો સુવિધા ઊભી કરવી છે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીને સાધનો જે કંઈ લાવવાના હોય, મેદાનને ડેવલપ કરવાનું હોય, જે સ્ટેડિયમ જેવું કદાચ બનાવવાની યોજના હોય, તો આ બધું સહકાર સિવાય તો થવાનું નથી.
આપ તો જ્ઞાન સાથે જોડાયેલ વ્યક્તિ છો, સાથે સાથે જ્યારે જ્યારે આપણે પ્રાચીન સમયથી જોઈએ તો જ્યારે જ્યારે સંકટ આવે રાજ્ય ઉપર કે ગામ ઉપર, બરાબર છે, તો ત્યારે સારા નરસાનો જે નિર્ણય લેવાનો કામગીરી આપની રહી છે. તો ધારે તો એક બ્રહ્મ સમાજમાંથી કોઈ પણ એક વ્યક્તિ હોય જે રાજ્યનો કારોબાર સંભાળતા હોય, કારભાર જ્યારે એમની સાથે હોય ને ડિસિઝન લેવાનો જ્યારે એમને અધિકાર હોય ત્યારે એ ધારે તો મુશ્કેલમાં મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી રાજ્યને બચાવી શકતા અને ધારે તો મુશ્કેલમાં મુશ્કેલ પરિસ્થિતિમાં નાખી શકતા, બરાબર છે. એ જ્ઞાન ધરાવનાર સમાજમાંથી આપ આવો છો, તો હું માનું છું કે માંડલ ગામને હવે આપણે હવે પછીની જે વાત છે, માંડલ ગામને હવે પછી કેવા લોકોના હાથમાં આપવું જોઈએ?
હવે પ્રશ્ન તમારો ખૂબ સરસ છે કે જે અત્યારની સ્થિતિને અનુરૂપ છે.
જી
ગામના વિકાસ માટે, ગામના વહીવટ માટે, ગામને ડેવલપ કરવા માટે અને ગામની સમસ્યાને સમજે એવા વ્યક્તિની હવે જરૂર છે,
જી જી,
જે બધી જ રીતે આમ સક્ષમ હોય. સક્ષમ એટલે આર્થિક રીતે સક્ષમ માણસની કોઈ જરૂર નથી, કે આર્થિક રીતે તો સંસ્થા છે જ, પણ હવે એવા વ્યક્તિની ગામની અંદર વ્યક્તિઓની વહીવટદારોની જરૂર છે કે જે યુવા શક્તિને સમજી શકે, પોતે યુવાન હોય, પોતે એજ્યુકેટેડ હોય, ભણેલો ગણેલો હોય, સમાજની અંદર પ્રતિષ્ઠાવાળો હોય, ભાઈ સૌને સાથે લઈને ચાલી શકે એવો હોય.
બરાબર. જી જી
એટલે મેં ના કીધું હમણાં કે સૌનો સાથ ને સૌનો વિકાસ, એવી વિચારધારાવાળો વ્યક્તિ હોય કે ભાઈ આ ગામ મારું છે, મારે કંઈક કરવું છે.
જી જી
તો હવે આવા વ્યક્તિઓ આ ગામની અંદર આવશે તો આ ગામનો વિકાસ 100% થશે અને એ યુવાન દ્વારા જ, યુવા શક્તિ દ્વારા જ આ ગામનો વિકાસ શક્ય છે.
બરાબર છે.
બાકી હજી જો 70-75 વર્ષના લોકો એમ કહેશે કે મારે હજી લડવું છે ને મારે હજી આ ગામનો વહીવટ કરવો છે, તો એ ગામ હજી પણ અહીંયા ત્યાં જ રહેવાનું છે, પાછળ જતું રહેશે.
પાછળ જતું જશે. જેમ કે આજુબાજુના ગામમાં ઘણો વિકાસ જોવા મળે છે અને માંડલ ત્યાંના ત્યાં એવી સ્થિતિ બનશે.
હા હા.
પછી સાહેબ, ગામની અંદર શિક્ષણનું પ્રમાણ વધે.
હમ.
જેમ કે મેં તમને ફતેપુરા ગામની હમણાં જે ઉદાહરણ આપ્યું, અહીંયા બાજુમાં જે ગામ છે, જે ફતેપુરા ગામ જે છે, ત્યાંના હર એક વ્યક્તિ, હર એક ઘરમાંથી સરકારી કર્મચારી છે. ઓછામાં ઓછું ત્યાંનું જે શિક્ષણનું પ્રમાણ છે એ ગ્રેજ્યુએશન સુધી છે અને ત્યાં શિક્ષણ દર આપણે જોઈએ તો 100% છે. એક નાનકડું ગામડું છે. તો સાહેબ, આપણા ગામ માંડલ ગામની અંદર વધુમાં વધુ લોકો શિક્ષિત બને એના માટે આપણે જે વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે, જે વિદ્યાર્થીઓને આગળ ભણવું છે, એમને પ્રોત્સાહન પૂરું પાડવા માટેના જે કામગીરી છે, જાગૃતિ કામગીરી, અને બીજું જે છે કે જે વિદ્યાર્થીઓને ઘરે વાતાવરણ નથી મળી રહેતું એમને આપણે લાઇબ્રેરી એક સાર્વજનિક હોવી જોઈએ કે જ્યાં કોઈ પણ પ્રકારની ફી ના હોવી જોઈએ. એ લાઇબ્રેરીમાં એને કમ્પ્યુટર સુવિધા મળવી જોઈએ મફત, ઇન્ટરનેટ સુવિધા મળવી જોઈએ મફત, અને એને ગમે તેટલું ત્યાં વાંચન કરવું હોય તો એના માટેની પુસ્તકો અવેલેબલ હોય એવી એક લાઇબ્રેરી ગામમાં હોવી જોઈએ. એના માટે આપ શું કહો છો?
બહુ સરસ વાત કરી તમે કે લાઇબ્રેરી ગામમાં હોવી જોઈએ.
જી.
તો મને ખ્યાલ છે કે માંડલની અંદર ગ્રામ પંચાયતના કમ્પાઉન્ડની અંદર એક સાર્વજનિક પુસ્તકાલય હતું.
જી. હતું.
એને જે તે સમયે હું પણ એમાં છાપું વાંચવા જતો અને સારી સારી નવલકથાઓની ચોપડીઓ, રાજા રજવાડા અને શું શું કયા રાજા કઈ સારું એનો ઇતિહાસ પણ મેં વાંચ્યો છે.
બરાબર. ઇતિહાસ. બરાબર.
અને માસિક સામાન્ય ફી ભરવાથી માસિક અમને મળી જતું પુસ્તક વાંચવા માટે.
જી.
તો એનો સમય જતાં જતાં મેં ઉપયોગ બી કર્યો છે, અભ્યાસ બી કર્યો છે, પુસ્તકો બી વાંચ્યા છે.
જી.
અને સમય આવતા હું એ સંસ્થાનો મંત્રી પણ રહી ચૂક્યો છું 10 વર્ષ સુધી, સાર્વજનિક પુસ્તકાલયનો, ગ્રામ પંચાયત થ્રુ.
બરાબર બરાબર. બરાબર બરાબર.
તો એ સમયમાં જર્જરિત પુસ્તકાલય હતું અને કરશનભાઈ વાઘેલા કરીને એક એના સંચાલક હતા લાઇબ્રેરીના.
જી. જી.
અને કરશનભાઈને અમે બંને સાથે મળીએ અને અમે છેક ગાંધીનગર સુધી રજૂઆત કરેલી કે ભાઈ આ પુસ્તકાલયને જો સારું ડેવલપ કરવામાં આવે, કારણ કે એ સમયમાં 8000 પુસ્તકો અમારી લાઇબ્રેરીમાં હતા.
બરાબર. આપણી પાસે એટલો સ્ટોક હતો પુસ્તકોનો.
હા, અને જેને કહીએ ને અલભ્ય પુસ્તકો, જે પુસ્તકો વાંચીને તમે જેમ પ્રશ્ન કરો ને કે કોઈને આઈપીએસ બનવું હોય, આઈએએસ બનવું હોય, તો એવા પુસ્તકો એનું જ્ઞાન લઈને એમાંથી ઘણા પહેલાંના સમયના અંદર લોકો આગળ વધ્યા જ છે, ડૉક્ટરો થયા છે, એન્જિનિયર થયા છે, કોઈ આગળ બી થયા છે.
જી. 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 જી.
તો એ પુસ્તકો અત્યારના સમયમાં ખૂબ જરૂરિયાતવાળા છે અને મેં એ વખતે બે રજૂઆત કરેલી છે સરકારશ્રીમાં, જે તે ધારાસભ્ય હતા એમને પણ મેં વાત કરેલી છે જે તે સમયે કે ભાઈ આ પુસ્તકાલયમાં જો ગ્રાન્ટ મળે અને આનો વિકાસ થાય તો આ મોટા ગામ અને તાલુકાનું સેન્ટરવાળું જે ગામ છે તો એની અંદર ગામના લોકોને ખૂબ લાભ મળે એવો છે.
જી. હમ. જી. હવે સાહેબ, આપણે રોડ બનાવીએ છીએ ગામની અંદર, બહુ બહુ તો આપણે ગટર કામ કરાવીએ છીએ કે રોડ બનાવીએ છીએ, અથવા તો ચલો નાનું મોટું એક આપણે કોઈ જગ્યાએ સર્કલ બનાવી દીધું, તો આનાથી આપણે માત્ર ખુશ થઈ જવાની જરૂર છે કે લાઇબ્રેરી એ મહત્ત્વનું અંગ છે ગામ માટે, એ હોવું જ જોઈએ. એક જગ્યાએ રોડ નહીં બને તો ચાલશે, પણ લાઇબ્રેરી બનવી જોઈએ. આટલું મહત્ત્વ લાઇબ્રેરીનું ખરું કે નહીં?
પુસ્તકાલયનું મહત્ત્વ તો બીજી સુવિધા કરતાં બહુ મહત્ત્વનું છે, પણ એવું નથી કે ભાઈ લાઇબ્રેરી ભાઈ ગટરની કે રોડની ગ્રાન્ટ આપી એટલે લાઇબ્રેરી હવે 6 મહિના પાછળ જશે.
જી. હમ. જી.
દરેક ગ્રાન્ટ જે તે સમયની ફાળવેલી જ હોય છે.
જી.
રજૂઆત કરનારા કેવા લોકો છે અને તમારું યુનિટી કેવી છે ભાઈ, એના ઉપર આ ગ્રાન્ટો મારા મત પ્રમાણે આવતી હોય છે.
એના પર ડિપેન્ડ હોય છે. બરાબર.
કારણ કે તમે જો કંઈ માગતા નથી તો તમને ક્યારેય કોઈ સામેથી દેવા આવવાનું નથી.
બરાબર. જી.
ગામની જરૂરિયાત શું છે એની જો તમે ઉપર અધિકારીને કે ઉપલા સત્તાના અધિકારીઓને તમે જાણ નહીં કરો તો એમને તો શું ખબર પડવાની છે કે ગામની અંદર શું જરૂરિયાત છે.
જી.
એમના સુધી તમારે આ ગામની સમસ્યા પહોંચાડવી પડશે અને રિક્વેસ્ટ કરીને જે તે સમયની ગ્રાન્ટ, જે કંઈ ગ્રાન્ટ આવતી હોય, પુસ્તકાલયને લગતી હોય તો પુસ્તકાલયને, ગટરને લગતી હોય, રોડને લગતી હોય, ગામના વિકાસને લગતી હોય, એ રજૂઆત કરનારા વ્યક્તિઓ ઉપર હોય છે.
હમ. જી. સાહેબ, નાગપુરમાં હું પ્રવાસ ઘણી વાર ગયો છું. નાગપુરમાં અમે જઈએ ને તો 10 ડગલા ચાલીએ ને સાહેબ, એટલે દરેક સોસાયટી વાઇઝ એક એક જેટલી સોસાયટી છે એ સોસાયટીમાં તમને એક એક લાઇબ્રેરી મળે. અને ત્યાં પણ ગામડું જ છે, એ કોઈ મોટી સિટીની વાત નથી કરતો હું, ત્યાં ગામડાઓની વાત કરું છું કે જ્યાં ખેતી પણ થાય છે. આજની તારીખના અંદર ત્યાં ઢોર ચરાવવાની કામગીરી પણ ચાલુ છે. આજની તારીખના લોકો અંદર પશુપાલન પણ કરે છે. આજની તારીખના અંદર ત્યાં ટ્રેક્ટરની પણ બળદગાડા પણ ચાલે છે. બરાબર છે. એવા ગામની અંદર તમે જુઓ સાહેબ તો એક એક સોસાયટી એ લાઇબ્રેરી છે. બીજું, દરેક સોસાયટીની બહાર સાહેબ એક નાનકડું એક સરકારી હોસ્પિટલ. આ ડેવલપ કરતા, સુવિધા બનાવતા વાર તો લાગી હશે સાહેબ, પણ કેટલું એ પ્લાનિંગબદ્ધ કહેવાય, કેટલું રચનાત્મક કહેવાય કે દરેક સોસાયટીની બહાર એક સરકારી હોસ્પિટલ છે. નાનકડું નાનકડું ક્લિનિક કેવું આપણે અહીંયા મેડિકલ મળતું હોય, આપણે દવાઓ મળે, તો દરેક સોસાયટીની બહાર એક એક દવાખાનું અને દરેક સોસાયટીની બહાર એક એક લાઇબ્રેરી છે.
સબ સેન્ટર.
એ પણ ગામડાઓ છે સાહેબ. જેને ખેતી કરવી છે એને સંપૂર્ણપણે ખેતી કરવા માટે પ્રોત્સાહન આપવામાં આવે છે કે તમે વધુ ખેતી કરો. અને જેને સાહેબ આઈપીએસ આઈએસ બનવું છે, વૈજ્ઞાનિક બનવું છે, એને સંપૂર્ણપણે વૈજ્ઞાનિક બનવા માટે કે આઈપીએસ આઈએસ બનવા માટે ધક્કો મારવામાં આવે છે.
બંને તરફ એમ જેને જેમાં રસ છે, કોઈને સંગીતમાં રસ તો એને પૂરેપૂરો સંગીત બાબતે પ્રોત્સાહન આપવામાં આવે છે. તો આવું ગામ આપણે કેમ ના બની શકે સાહેબ? એટલું બધું અઘરું છે કે આપણે આ મરી જઈએ, તૂટી જઈએ, તણતોડ મહેનત કરીએ અને એક ના થઈએ તેમ છતાં ના થઈ શકે, એટલું અઘરું ખરું?
ના, એવું નથી. જે તમે વાત કરી લાઇબ્રેરીની અને નાગપુરની, તો મેં મહાનગર છે, નાગપુર છે એ મહાનગર છે, એટલે મહાનગરની દ્રષ્ટિએ તો એની આવક, એના વેરા, એની સવલતો પણ એ પ્રકારની હોવી જોઈએ અને એ પ્રકારની તમે જે વર્ણન કર્યું એ પ્રકારની છે જ.
જી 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 જી
આપણે તો અહીંયા એક ગામડું કહીએ ને એ પ્રકારનું આપણું ટાઉન છે આ.
જી જી.
આવકના સ્ત્રોત સ્થાનિક ગ્રામ પંચાયતને પણ જોઈએ એવા નથી.
ઓછા મળતા હોય,
ઓછા કરવેરાને ઓછા આવકમાં સંચાલન કરતું આ ભંડોળ કરતું આ આપણી ગ્રામ પંચાયત છે.
ભંડોળ ના હોય. હમ
ગ્રાન્ટેબલ છે, ગ્રાન્ટો આવતી હોય તો સીધી જતી જતી વપરાઈ જતી હોય, પણ જે વેરાઓ આવકની સ્ત્રોત છે સ્થાનિક, એના પર નિર્ભર રહેવું પડતું હોય છે.
જી જી
એટલે હું એવું માનું છું કે સંસ્થા પાસે કે આવી કોઈ ફેસિલિટી આમ સમાજને આપી શકે પોતાના આત્મનિર્ભર એટલે પોતાની સંસ્થાના ઉપર, તો એવું હું નથી માનતો કે એટલી સદ્ધર સંસ્થા હોય આ
હમ જી, બરાબર છે. ભંડોળ ના હોવાના કારણે શક્ય નથી.
નથી
બરાબર છે. તો બીજું સાહેબ છે કે ગામમાં સુંદરતામાં વધારો થાય અને જે વૃદ્ધ લોકો છે, જેટલી ચિંતા આપણને બાળકોના ભવિષ્યની હોવી જોઈએ એટલી ચિંતા આપણને વૃદ્ધોને બચેલી પાછળની જિંદગીની પણ હોવી એ જોઈએ.
જોઈએ.
દરેક વૃદ્ધ આપણા માતા પિતા સમાન છે અને દરેક બાળક આપણા બાળકો સમાન છે. એ ભાવનાથી આપણે અગર જોઈએ તો જે વૃદ્ધો ગામની અંદર છે, જે બેચેનીનો અનુભવ કરી રહ્યા છે, ચાર દિવાલની અંદર બેસીને કંટાળે છે, એને ગામની અંદર ક્યાંય જવું તો કોઈ એવું સ્થાન નથી કે જ્યાં એ હળવાશની પળો માણી શકે. તો એ હળવાશની પળોવાળું એક સરસ સ્થળ બને જે સાર્વજનિક હોય અને ત્યાં એકદમ સાદગી, એકદમ શાંતિનો અનુભવ કરી શકાય, પ્રકૃતિ સાથે મિલન કરી શકાય, એવું એક જગ્યા બનાવી શકાય. એના માટે આપ શું કહો છો?
તો એ બહુ સરસ પ્રશ્ન છે અને આનંદ જ, કારણ કે હવે અમે પણ સિનિયર સિટીઝન તરફ જઈ રહ્યા છીએ.
જી જી
તો તમે જે કહો છો તો એનો લાભ અમને પણ મળવાનો છે.
જી
તો આ વિચાર ઉમદા વિચાર છે અને આ તરફ જો એક સમાજના લોકો પ્રયાણ કરે અને સારું ગામને તમે કીધું સિનિયર સિટીઝન માટે કોઈ જગ્યા ડેવલપ કરે પસંદગી, એ ક્યારે શક્ય બનશે કે સરપંચ યુવા આવશે, ક્વોલિફિકેશનવાળો આવશે, સમાજને જેમ તમે સમજો છો, તમે આ પ્રશ્ન તમને ક્યારે ઉદ્ભવ્યો કે તમને ખબર છે કે હવે આ બધી જરૂર પડવાની છે ભાઈ, તો આ વિચાર જો આવશે તો વૃદ્ધો માટે કંઈક થશે અને વિચાર આવ્યો છે તો કંઈક કરશે એવી લોકોને પણ આશા બંધાશે.
જી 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 હમ જી જી, થવું જોઈએ. અને સાહેબ એટલું અઘરું કામ નથી.
તો
એક જગ્યાની જરૂર હોય છે જે 100 વારનો ચોરસ પ્લોટ હોય તો પણ ચાલે, બરાબર છે, કે જ્યાં 10, 15, 20 વૃદ્ધો બેસી શકે. અને રહી વાત કે જ્યાં ગ્રીનરી આપણે જે વૃક્ષો વાવવાની, તો વૃક્ષ તો અત્યારે સંસ્થા પણ આપે છે, બીજી સંસ્થાઓ પણ ઘણી છે કે જે તમને ફ્રીમાં વૃક્ષ આપે છે, બરાબર છે. તો ત્યાં શું હોય છે, એક બોર્ડરની જરૂર હોય છે કે જ્યાં પશુઓ ના ઘૂસી શકે અને ત્યાં એક સીસીટીવી કેમેરાથી સજ્જ જગ્યા હોય કે અસામાજિક તત્વો ના આવી શકે અને એને નુકસાન ના કરી શકે. અગર જોઈએ તો 6 મહિનાની અંદર એક સારો એવો બગીચો બની શકે ગામની અંદર બનાવવો હોય તો.
હા,
હવે આપણે બીજી વાત કરીએ સાહેબ, કે જે તીર્થ સ્થાનો જે છે એ તીર્થ સ્થાનોમાં વિકાસ કે ડેવલપમેન્ટ થવું જોઈએ કે ના થવું જોઈએ? ગામની અંદર જોવાલાયક સ્થળો કે જ્યાંથી બહાર પ્રવાસીઓ બહારથી ગામમાં આવે, ગામની આવકમાં પણ વધારો થાય અને એ પ્રવાસીઓ જ્યારે ગામની અંદર આવે તો માંડલ ગામનું એક નામ, માંડલ ગામની એક ઇજ્જતમાં, એક રિસ્પેક્ટમાં વધારો થાય અને એક ઐતિહાસિક સ્થળ ધીમે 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 જે માંડલ હતું એ તરફ પાછા આપણે ફરીએ. જેમ કે માંડલ એક સ્ટેટ હતું, જે રાજ્ય કહેવાય, તો આપણે એ તરફ ફરીથી આપણે આપણા ગામની એ ઇમેજ બનાવીએ. એના માટે તીર્થ સ્થાનો અને પ્રવાસીઓનું સ્થળ ઊભું કરવા માટે શું કરવું જોઈએ?
એના માટે તો ખૂબ મહેનતની જરૂર છે પહેલી તો વસ્તુ આ, કારણ કે માંડલ છે એ ચાર રીતે ઓળખાય છે અત્યારે હાલ.
જી જી,
કે એક તો સ્વામીજીના આશ્રમ, એટલે કે સ્વામીજીની જે કર્મભૂમિ છે એનાથી એક માંડલ ઓળખાય છે.
આશ્રમ છે. જી
બીજું માંડલ ખંભલા માતા જે કુળદેવી છે જે જે સમાજની, હા, તળાવ અને બજારમાં ખંભલા માતા જે કુળદેવી છે, એક ખંભલા માતાના નામથી માંડલ ઓળખાય છે.
જી, હા, જે તળાવમાં, તળાવના બજારમાં. જી
એક માંડલ પાંજરાપોળ જૈનોનું, એક માંડલ એનાથી ઓળખાય છે.
જી
અને એક માંડલ આપણે વાઘેશ્વરી માતાજી, ટૂંકમાં ખોડિયારમાંનો મેળો ગણીએ કે આપણે આ માંડલ, આવા ચાર જે જૂના છે સ્થાનો એનાથી ઓળખાય છે.
જી હમ જી જી
એટલે માંડલની ઓળખ તો છે જ, પણ તમે જે કીધું એમ કે માંડલને વિશેષ ઓળખાણ માટે, વિશેષ ઉપર લઈ જવા માટે શું કરવું જોઈએ, તો એના માટે સહિયારા પ્રયાસો થાય.
જી જી
માંડલ એક એવું ટાઉન છે કે તમે જુઓ કે અહીંથી માંડલથી 25 કિલોમીટર જાય તો પાટડી શહેર આવે, તો એનું ડેવલપમેન્ટ વિકાસ ખૂબ તેજ રોકેટ ગતિએ છે.
જી જી જી, વિમાન.
અહીંયાથી 20 કિલોમીટર વિરમગામ આવે, વિરમગામનો વિકાસ તમે જુઓ તો રોકેટ ગતિએ છે. 49 કિલોમીટર કડી છે ભાઈ, અને આ બાજુ તમે બહુચરાજી જુઓ તો 30 કિલોમીટર બહુચરાજી છે, તો એનો પણ હરણફાળ વિકાસ છે.
જી જી જી,
તો આ વિકાસની વચ્ચે આ માંડલ ક્યાંય અટવાઈ ગયું, ક્યાં શું તકલીફ થઈ કે ભાઈ આનો વિકાસ રૂંધાઈ ગયો છે?
હા, મુખ્ય પ્રશ્ન છે.
તો આ પ્રશ્નને જાણીને, સમસ્યાને જાણીને એનો કંઈ હલ લાવવો જોઈએ.
એટલે સાહેબ, કહેવાય છે કે કંપની માંડલમાં છે, પણ એ પ્રોપર માંડલમાં ના હોવાના કારણે, માંડલથી 20-25 કિલોમીટર દૂર હોવાના કારણે આ સ્થિતિ સર્જાઈ છે.
અને હા,
અને હું માનું છું કે આપણી જે ખેતીલાયક જમીનો છે એ આપણા માટે સોનું છે, મા સમાન છે. આપણે ખેતીલાયક જમીનો ના આપવી જોઈએ. પણ માંડલ ગામની અંદર જો કંપનીને એન્ટ્રી નહીં મળે અથવા તો કંપની માંડલ ગામમાં નહીં આવે ત્યાં સુધી આ ગામનો વિકાસ પણ નહીં થાય, રોજગારીની તકો પણ નહીં ઊભી થાય. તો આપણે એવી જમીનો જે ખરાબા પડ્યા છે, બેકાર જમીનો જે છે, ગોચર પણ ના કાઢીને જે બાકીની જે જમીનો બચે છે એ જમીનો આપણે કંપની માટે રાખી શકીએ. બરાબર છે? એવી કંપનીને આપણે એન્ટ્રી આપી શકીએ કે જેનું પોલ્યુશન ના હોય, પ્રદૂષણ ના હોય, આર્થિક રીતે, માનસિક રીતે અને શારીરિક રીતે બધી રીતે આપણને એ સહકારરૂપી હોય અથવા તો ફાયદાકારક હોય. જેમ કે કોઈ કેમિકલ્સ યુક્ત બનાવટ ના થતી હોય, ત્યાં ઉત્પાદન ના થતું હોય કે જેનાથી નુકસાન થાય, એવી કંપનીઓને આપણે એન્ટ્રી આપવી જોઈએ. એ બાબતે આપ એગ્રી છો કે નહીં?
ના, ચોક્કસ કે પ્રદૂષણ ફેલાવે એવી તો કોઈ પણ ફેક્ટરી હોય કે મોટી સંસ્થા હોય, એને ક્યારેય માંડલની આજુબાજુમાં તો નહીં એને પરમિશન આપવી જોઈએ.
જી જી જી. સાહેબ, માંડલ ગામનું અંદરનું જે માર્કેટ છે એ સાંકડું થતું જાય છે, તો આપણે એ માર્કેટને ઉઠાવીને બીજી જગ્યાએ લઈ જવું જોઈએ કે એ જ જગ્યા પર રાખવું જોઈએ?
ઘણા પ્રયાસો થયા છે.
જી
એ 2002ની પહેલાં આ માર્કેટ અહીં ગઢના ચોકમાં બેસતું અને 2002 પછી બજારમાં ગયું.
જી
ચોક્કસ આપણે સમજીએ કે આ ગામની અંદર બજાર સાંકડી છે, પાથરણાવાળા શાકભાજી પાથરીને બેસે તો એના માટે ટ્રાફિકની સમસ્યા, વાહનોની સમસ્યા, આવવા જવાવાળા પગપાળા ચાલીને આવવું તો મોટી સમસ્યા છે.
જી જી
પણ એને બીજે લઈ જવાથી સમસ્યા હલ થઈ જશે એવું માનવાની અત્યારે હાલ જરૂર નથી, કારણ કે જે શાક માર્કેટમાં વ્યાપાર કરે એ બિલકુલ રોજનું લાઈન રોજનું ખાવાવાળા લોકો છે.
જી જી.
તો એને એકદમ સત્તાના મદમાં કે સત્તાના જોખમથી આપણે એને ફેંકી દઈશું ક્યાંક તો એને ભારે નુકસાન થશે.
તો એનું નુકસાન થશે. જી
એ 5 વર્ષ એ માણસ ઊભા નહીં થઈ શકે.
જી
એટલે પહેલાં તો સ્થાનિક સંસ્થાએ એની એક જગ્યા નક્કી કરવી પડશે, નિયમ કરવી પડશે અને નિયમ કર્યા પછી શાકના વેપારીઓ છે એની સાથે પરામર્શ કરવો પડશે કે ભાઈ આ જગ્યા આપણે શાક માટે નિયમ કરી છે, અહીંયા કેવું રહેશે.
જી જી
તો બધાના સહિયારા પ્રયાસથી અને સહયોગથી જ તમે શાક માર્કેટને જો ખસેડવી છે ક્યાંક આજુબાજુમાં, બહુ દૂર લઈ જશો તો નહીં ચાલે.
જી.
એટલે આ બહુ પ્રશ્ન પેચીદો છે, ગામની માથાના સમસ્યારૂપ જ છે. પણ સામે જોવા જઈશું તો સમસ્યાની સામે બીજો નુકસાનકારક પણ ઘણો છે અને ઘણા બધા લોકોની રોજીરોટી છીનવાઈ જાય એવો પ્રશ્ન છે આ.
નુકસાન વધારે છે એનું. બરાબર બરાબર.
એટલે એમાં કંઈ ઉતાવળું પગલું નહીં ભરતા
જી
જે સમાજને સમજે છે, ગરીબોને સમજે છે, એવા લોકોએ સાથે ચર્ચા વિમર્શ કરી અને શાક માર્કેટને ક્યાં લઈ જવું વ્યવસ્થિત, એમને પણ બેસવાની વ્યવસ્થા સુવિધા આપવી પડે સ્થાનિક સંસ્થાએ.
બરાબર. બરાબર, જે કાયમી બેસી શકે એ લોકો.
હા, કાયમી, અને એમને સંતોષ થાય કે ભાઈ એમને જે જગ્યા લાવ્યા છે એમને સંતોષ છે. 5 પૈસા એમને ઓછા મળશે તો ચાલશે, પણ અહીંયાથી પાછા 10 વર્ષ પછી અહીંયાથી ને પાછા ડામચિયા ભરવાના જો વાર આવશે તો એ લોકોના નિહાકા કોઈને નહીં છોડે.
સાચું. અહીંયા સાહેબ આપણા સવાલો પૂરા થાય છે, પણ વિશેષ કોઈ એવો આઈડિયા જે ગામના સુંદરતામાં વધારો કરે ને ગામમાં સુવિધા વધારે, એવો કોઈ વિશેષ કોઈ આપની પાસે આઈડિયા હોય તો અમે સાંભળવા માંગીએ છીએ.
વિશેષ તો એક તો રિંગ રોડ જો ગામની અંદર ફરતો હોય, હું એવું માનું 75% રોડ છે જ.
જી જી
જોવા જઈએ ખોડિયારમાંથી માંડી સીધા જ બાયપાસ આવો એટલે સીધા તમે ત્રણ રસ્તે નીકળો,
જી.
ત્રણ રસ્તે સીધા તમે આવો દસાડા રોડ એટલે સીધા અહીંયાથી આમ તમે બજારમાં આવો, પણ બજારની અંદર સાંકડી બજાર,
બરાબર. બરાબર.
પણ એ રોડને જો અત્યારે મારું ગણિત એવું કે આમ તળાવના બે ભાગ કરેલા છે,
બરાબર.
તો એ તળાવના જે બે ભાગ કરેલા છે તો એ રસ્તાને ખંભલા માતાના ચોકથી આમ ઠેકરિયામાં થઈને તળાવની પાર ઉપર સીધો માળીના બગીચા પાસે નીકળે, સીધો પાછો ખોડિયામાં પાસે પૂરો થાય. એટલે અસલ જે રિંગ રોડ આપણે જે કહેવા માગીએ ને એ રિંગ રોડની આખી રેખા રૂપરેખા આપણને મળી જાય કે ભાઈ આખો ગોળ એમ રિંગ રોડ માંડલ ફરતો છે.
જી. બરાબર. બરાબર.
એક આવી રજૂઆત છે, માગણી નથી, રજૂઆત છે કે આવું થાય તો આ ગામની અંદર જે ભર બજારે જે અત્યારે ખરાબ બપોરે કે બજાર ભરાતી હોય કે ટ્રકની કે સાયકલોની કે મોટરસાયકલની જે અવર જવર છે અને તકલીફ પડે છે એ ના પડે,
આયોજન થવું જોઈએ. બરાબર, તો સારું. જી જી, બરાબર.
એ કરવા.
પછી સાહેબ તમે જે કચેરીઓની જે વાત કરતા હતા, જે વિડીયોમાં નથી આવી, પણ તમે કંઈક કહેતા હતા જે માંડલ ગામની અંદર દરેક પ્રકારની કચેરી હોય છે, એના વિશે શું વાત કરો?
હા હા, તો માંડલ તો 1998 એટલે 2000ની સાલથી માંડલનો તાલુકાનો દરજ્જો મળેલો છે.
જી
એ વખતે પણ અમે ખૂબ લડ્યા છીએ.
જી
તાલુકો જાહેર નહોતો થયો, તાલુકો જાહેર થવા માટે ખૂબ મહેનત કરી છે. તો તાલુકો થયા પછી શું, ગામ તાલુકો તો થઈ ગયું પણ ગામનો કોઈ વિકાસ તો દેખાતો નથી.
જી
તો તાલુકો થયા પછી જે ગામની અંદર જે કચેરીઓ તાલુકા કક્ષાની જે કચેરીઓ આવી જોઈએ એ હજી અહીં ડેવલપ થઈ નથી.
જી.
કારણ ગમે તે હોય પણ દરેક ખાતાની કચેરીઓ જો માંડલમાં જગ્યા સાથે ફાળવી દેવામાં આવે તો 25-25 કિલોમીટર 20-20 કિલોમીટરથી આવતા ગામડાથી આવતા લોકોને હું માનું ત્યાં કોઈ હેરાન ના થવું પડે.
જી.
કારણ કે એમને એક જ કામ લઈને આવતો હોય તો બીજા કામ માટે એને બીજા દિવસે આવવું પડે, એ કામની પછી એને વિરમગામ જવું પડે.
બરાબર.
હજી આજની તારીખમાં એવી સમસ્યા છે તાલુકા થયા પછી આજની તારીખમાં અમુક કાગળો કઢાવો તો વિરમગામ જવું પડે.
જી.
જેમ કે સિટી સર્વેની આપણે વાત લઈ લઈએ.
તો સિટી સર્વે અઠવાડિયામાં 2 વખત આવે, 2 દિવસ.
સિટી સર્વેની ઓફિસ અહીંયા છે નહીં, છે તો નકામી જેવી છે, બરાબર છે.
હા
જ્યારે પણ આપણે જઈએ તો એ લોકો આપણને એક જ જવાબ આપે છે કે નહીં મળે, શોધવાની આળસ હોય છે એ લોકોને, બરાબર છે. અથવા તો બેઠો પગાર લેવો હોય છે તો બાના બનાવીને કાઢી મૂકે છે. તો સિટી સર્વેની ઓફિસ માંડલમાં હોવા છતાં પણ ના જેવી છે. તો એવી કચેરીઓ બનવી જોઈએ કે જેનાથી સક્રિય કચેરીઓ બનવી જોઈએ કે જેનાથી આ દરેક લોકોના કામ થઈ શકે.
હા હા,
ભલે સાહેબ, અહીંથી આપણે વિદાય લઈશું. આપણા પ્રશ્નો પૂરા થાય છે. બહુ સારું એવું નોલેજ તમે આપ્યું. અમે ગામ સુધી લોકોને આ મેસેજ તમારો પહોંચાડીશું અને સાથે ગામના દરેક લોકોને વિનંતી છે કે અગર તમારી પાસે પણ ગામને સુંદર બનાવવાના કોઈ ચોક્કસ આઈડિયા છે અથવા કોઈ નવા યુનિક આઈડિયા છે તો તમે નીચે વિડીયોમાં આપેલા નંબર પર અમને કોલ કરીને તમારું ઇન્ટરવ્યૂ સેટ કરી શકો છો. કારણ કે અમારે એવા આઈડિયા જોઈએ છે કે જે ગામમાં સુધારો લાવી શકે, ગામમાં સુંદરતામાં વધારો કરી શકે. હવે સાહેબ, આપણે કંઈ કેવું છે?
ના બસ.
તો ફરીથી મળીશું આપણે આવા જ વિડીયો સાથે મિત્રો. ત્યાં સુધી માંડલ ગામની ધરતી માટે વંદે માતરમ, જય ભારત. અને સાહેબને ફરીથી આપણે એકવાર પ્રણામ કરીને અહીંથી રજા લઈશું.
ભારત માતા કી જય.